મારું નામ આબિદ હુસૈન સબ્બીર અલી મોમીન, રહેઠાણ ગુરુકૃપા સોસાયટી, પીજ રોડ, નડિયાદ. અને આજે 10મી મોહરમ એટલે કે ઇમામ હુસૈન સલામ ને શહીદ કરવામાં આવ્યા હતા, જે મોહમ્મદ પૈગંબરના નવાસા હતા, જેમને ઈરાકમાં 3 દિવસના ભૂખ્યા અને તરસ્યા તેમના સાથીઓ સહિત કરબલામાં સિરિયા નામના ઝુલમી શાસકે તેમને શહીદ કર્યા હતા. તો તેમની યાદમાં આ 10મી મોહરમે અમારું આ જુલુસ અમે કાઢીએ છીએ. અને તેમજ જે વૃક્ષારોપણનો જે સંદેશો છે, અમે દરેકને વૃક્ષ આપીને, જેમ કે આપણે જાણીએ છીએ કે ગ્લોબલ લેવલે ટેમ્પરેચર વધી રહ્યું છે અને પશુઓ અને પક્ષીઓ પણ તેનાથી ત્રાહિમામ થઈ ગયા છે અને આપણને પણ ગરમીનો અહેસાસ થાય છે, તો તેના માટે આપણે સારામાં સારી રીતે વ્યવસ્થા ઊભી કરી શકીએ આપણી આસપાસ, તે માટે અમે આ વૃક્ષો પણ દરેકને વિનામૂલ્યે ઇમામ હુસૈન ઇસ્લામ અને તેમના સાથીઓની યાદમાં અને તેમના શહીદોની યાદમાં અમે આપીએ છીએ.
આ ક્યાંથી ક્યાં જવાનું?
આ જુલુસ ગુરુકૃપા સોસાયટીથી લઈને સિટીમાં રહી અને ઇન્ડિયા હોટલ સુધી અમે તેને લઈ જઈશું.